અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વાલિયા ચોકડી ખાતે ધમધમતા બસ ડેપોમાં રોજના હજારો મુસાફરો મુસાફરી કરી રહ્યા છે ત્યારે બસના આવાગમન વચ્ચે અનેકવાર મોબાઈલ ચોરી તેમજ પાકીટની ચોરી થાય છે આવામાં ભીડભાડમાં તસ્કરો ચોરીને આસાનીથી અંજામ આપી રહ્યા છે ત્યારે ડેપો વિસ્તાર વધતા બનાવો વચ્ચે અહીં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે વાલિયા ચોકડી પિકઅપ બસ ડેપોમાં જે સીસીટીવી કેમેરા છે તે માત્ર પાર્સલ સેવાના એજન્સી સંચાલકે લગાવ્યા છે જે પણ ક્યારે ચાલુ તો ક્યારે બંધ હોય છે આવામાં કોઈ ઘટના બને તો સીસીટીવી ફૂટેજ મેળવવા જતા મુસાફરોને ઉડાવ જવાબ સાથે કેમેરા ના ચાલતા હોવાનું સંભળવા મળી રહ્યું છે ત્યારે એસટી નિગમ દ્વારા અહીં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા જ નથી તો શહેર ડેપોમાં લાગેલા સીસીટીવી કેમેરા સદંતર બંધ હાલતમાં છે અહીં દિવસ કે રાત્રિના કોઈ ઘટના બને તો સીસીટીવી કેમેરા મદદરૂપ થવાના બદલે ફારસરૂપ સાબિત થઈ રહ્યા છે આ અંગે ડેપો મેનેજર જગદીશ ગાવિત જોડે વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું કે નિગમમાં આ અંગે રજૂઆત કરી છે તેના ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને બંને સ્થળે સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે જો કે હાલ જે કેમેરા લાગેલા છે તે બંધ છે એ વાત ચોક્કસ છે તેમ તેમણે જણાવ્યું હતું